સુરતમાં ડોક્ટર મહેન્દ્ર પટેલ ફરી નકલી સર્ટિફિકેટ મામલે વિવાદમાં જોવા મળ્યા છે. ડોક્ટર જેલમાં છે છતાં સર્ટિફિકેટ બનતા હતા એવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
રાજ્યમાં નકલીનો કારોબાર ફૂલ્યો ફાલ્યો હોય તેવું લાગી રહ્યું છે. લોકો લાભ મેળવવા ખોટા દસ્તાવેજો બનાવવા, ખોટી રીતે સર્ટિફિકેટ મેળવવા પ્રયાસ કરતા હોય છે. નકલી પોલીસ, નકલી પોલીસ સ્ટેશન, નકલી અધિકારી, નકલી ડોક્ટર બાદ નકલીની પરંપરા ચાલુ જ રહી છે. તાજેતરમાં જ નકલી મેડિકલ સર્ટિફિકેટ મળી આવ્યાનો કિસ્સો સામે આવ્યો છે. મેડિકલ સર્ટિફિકેટ નકલી હોવાની શંકા ત્યારે ગઈ જ્યારે ધ્યાનમાં આવ્યું કે ડોક્ટર તો જેલમાં કેદ છે, છતાં પણ ડોક્ટરના સહી સિક્કા સાથે સર્ટિફિકેટ બન્યું છે. આ ડોક્ટરનું નામ મહેન્દ્ર લાલુભાઈ પટેલ છે. ડોક્ટર મહેન્દ્ર જેલમાં સજા કાપતા હોવા છતાં તેમના નામ અને સહી સિક્કા સાથે સર્ટિફિકેટ ઇસ્યુ થયું છે. ડોક્ટર જેલમાં છતાં પણ સર્ટિફિકેટ બનતા અનેક સવાલો ઊભા થયા છે. અગિયારમી જાન્યુઆરીએ ડોક્ટર મહેન્દ્ર પટેલ જેલ ભેગો થયો હતો, છતાં ડોક્ટરના નામના સહી સિક્કા સાથે બારમીએ સર્ટિફિકેટ ઇસ્યુ થયું છે. આ નકલી સર્ટિફિકેટ અમરોલીની ખાનગી હોસ્પિટલમાંથી ઇસ્યુ થયું હોવાની પણ અટકળો થઈ રહી છે. જેલમાં રહી ડોક્ટર મહેન્દ્ર પટેલે કેવી રીતે સર્ટિફિકેટ ઇસ્યુ કર્યું તે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને આરોગ્ય વિભાગ માટે પણ પડકાર છે. આ મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો નવા કૌભાંડોનો પર્દાફાશ થઈ શકે છે. શું જેલમાં બેસી ડોક્ટરે નકલીની દુકાન શરૂ કરી છે કે પછી ડોક્ટરના નામે અન્ય કોઈ સર્ટિફિકેટ આપે છે કે પછી આવી કામગીરી કરવા ડોક્ટરે રોકડી રળવા મળતિયાને સ્ટેમ્પ અને સહી સિક્કા આપી દીધા છે? તો નકલીના કારોબાર ઉપર શું પોલીસ કે તંત્ર કડક વલણ અપનાવશે?